એકાદશી વ્રતકથા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું ભાદરવા મહિનાના શુક્લ પક્ષ સુદ પક્ષમાં આવતી પરિવર્તની એકાદશીની વ્રતકથા. યુધિષ્ઠિર પૂછે છે, ભાદરવા મહિનાના શુક્લ પક્ષ સુદમાં જે એકાદશી આવે છે એનું શું નામ છે, એના કોણ દેવતા અને એની શું વિધિ છે? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન, આ વિશે હું તમને આશ્ચર્યજનક કથા સંભળાવું છું કે જે બ્રહ્માજીએ મહાત્મા નારદને કહી હતી. નારદજીએ પૂછ્યું, હે ચતુર્મુખ, આપને નમસ્કાર છે. હું ભગવાન વિષ્ણુની આરાધના માટે આપના શ્રીમુખેથી એ સાંભળવા ઈચ્છું છું કે ભાદરવા મહિનાના શુક્લ પક્ષ સુદમાં કઈ એકાદશી આવે છે? બ્રહ્માજી કહે છે, મુનિશ્રેષ્ઠ, તમે ઘણી ઉત્તમ વાત પૂછી છે. કેમ ન પૂછો, વૈષ્ણવ તો ખરા ને? ભાદરવાના શુક્લ પક્ષની સુદ એકાદશી પદ્માના નામથી વિખ્યાત છે. એ દિવસે ભગવાન હૃષિકેશની પૂજા થાય છે. આ ઉત્તમ વ્રત અવશ્ય કરવા યોગ્ય છે. સૂર્યવંશમાં માધાતા નામના એક ચક્રવર્તી સત્ય પ્રતિજ્ઞ અને પ્રતાપી રાજર્ષિ થઈ ગયા. તેઓ દત્તક લીધેલ પોતાના પુત્રોની જેમ ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરતા હતા. એમના રાજ્યમાં દુષ્કાળ નહોતો પડતો, માનસિક ચિંતાઓ નહોતી સતાવતી અને વ્યાધિઓનો પ્રકોપ પણ નહોતો થતો. એમની પ્રજા નિર્ભય અને ધનધાન્યથી સમૃદ્ધ હતી. મહારાજના કોષમાં ફક્ત ન્યાયોપાર્જિત ધનનો સંગ્રહ હતો. એમના રાજ્યમાં ઘણા જ વર્ણ અને આશ્રમના લોકો પોતપોતાના ધર્મનું પાલન કરતા હતા. માધાંતાના રાજ્યની ભૂમિ કામધેનુ સમાન ફળ આપનારી હતી.
એમના શાસનકાળમાં પ્રજાને ઘણું જ સુખ હતું. એક વખત કોઈ કર્મનું ફળ ઉપસ્થિત થતાં રાજ્યમાં 3 વર્ષ સુધી વરસાદ ન થયો. વરસાદ ન થવાના કારણે રાજ્યની પ્રજા ભૂખથી પીડિત થઈને મૃત્યુ પામવા લાગી. ત્યારે સમગ્ર પ્રજાએ મહારાજ પાસે આવી અને આ પ્રમાણે કહ્યું, હે નૃપશ્રેષ્ઠ, તમારે પ્રજાની વાત સાંભળવી જોઈએ. પુરાણોમાં મનીષી પુરુષોએ જળને નાર કહ્યું છે. આ નાર જ ભગવાનનું અયન એટલે નિવાસસ્થાન છે. આથી તેઓ નારાયણ કહેવાય છે. નારાયણ સ્વરૂપ ભગવાન વિષ્ણુ સર્વત્ર વ્યાપક રૂપમાં બિરાજમાન છે. તેઓ જ મેઘ સ્વરૂપ થઈને વર્ષા કરે છે. વર્ષાથી અન્ન ઉત્પન્ન થાય છે અને અન્નથી પ્રજા જીવન ધારણ કરે છે. નૃપશ્રેષ્ઠ, આ સમયે અન્ન વિના પ્રજાનો નાશ થઈ રહ્યો છે. આથી એવો કોઈ ઉપાય કરો કે જેનાથી અમારા યોગક્ષેમનો નિર્વાહ થાય. રાજા કહે છે, તમારું કહેવું સત્ય છે, કારણ કે અન્નને બ્રહ્મ કહેવાયું છે. અન્નથી પ્રાણી ઉત્પન્ન થાય છે અને અન્નથી જ જગત જીવન ધારણ કરે છે. લોકમાં સામાન્ય રીતે એવું સાંભળવામાં આવે છે અને પુરાણોમાં પણ ઘણા વિસ્તાર સાથે એનું વર્ણન આવે છે કે રાજાઓના અત્યાચારથી પ્રજાને પીડા થાય છે. પરંતુ હું જ્યારે બુદ્ધિપૂર્વક વિચાર કરું છું તો મને મારો કરેલો કોઈ અપરાધ જણાતો નથી. છતાં પણ હું પ્રજાનું હિત કરવા માટે સંપૂર્ણ પ્રયત્ન કરીશ. આવો નિશ્ચય કરી રાજા માંધાતા ગણ્યા ગાંઠ્યા લોકોને સાથે લઈને વિધાતાને પ્રણામ કરી ઘનઘોર વન તરફ ચાલી નીકળ્યા. ત્યાં જઈ મુખ્ય મુખ્ય મુનિઓ અને તપસ્વીઓના આશ્રમમાં ફરવા લાગ્યા. એક દિવસ એમને બ્રહ્માપુત્ર અંગીરા ઋષિના દર્શન થયા. એમના પર દ્રષ્ટિ પડતા જ રાજા હર્ષિત થઈને પોતાના વાહનથી નીચે ઉતરી ગયા.
અને ઇન્દ્રિયોને વશમાં રાખતા બંને હાથ જોડી રાજાએ મુનિના ચરણોમાં પ્રણામ કર્યા. મુનિએ પણ અસ્તુ કહી રાજાનું અભિવાદન કર્યું અને એમના રાજ્યના સાતેય અંગોની કુશળતા પૂછી. રાજાએ પોતાની કુશળતા જણાવીને મુનિના સ્વાસ્થ્યના સમાચાર પૂછ્યા. મુનિએ રાજાને આસન અને અર્ઘ્ય આપ્યું. એને ગ્રહણ કરી રાજા મુનિ પાસે બેઠા. ત્યારે મુનિએ રાજાના આગમનનું કારણ પૂછ્યું. તો રાજા કહે છે, ભગવાન, હું ધર્મ અનુકૂળ પ્રણાલીથી પૃથ્વીનું પાલન કરતો હતો, છતાં મારા રાજ્યમાં વરસાદનો અભાવ થઈ ગયો. આનું શું કારણ છે એ હું જાણતો નથી. ઋષિ કહે છે, રાજન, બધા યુગોમાં ઉત્તમ આ સતયુગ છે. આમાં બધા લોકો પરમાત્માના ચિંતનમાં મગ્ન રહે છે અને આ સમયે ધર્મ પોતાના ચારે ચરણોથી યુક્ત હોય છે. આ યુગમાં ફક્ત બ્રાહ્મણ જ તપસ્વી હોય છે, બીજા લોકો નહીં. પરંતુ મહારાજ, તમારા રાજ્યમાં એક શૂદ્ર તપસ્યા કરે છે, આ જ કારણે વરસાદ પડતો નથી. તમે એના પ્રતિકારનો પ્રયત્ન કરો કે જેનાથી આ અનાવૃષ્ટિનો દોષ શાંત થાય. રાજાએ કહ્યું, મુનિવર, એક તો એ તપસ્યામાં મગ્ન છે અને બીજું એ નિરઅપરાધ છે. આથી હું એનું અનિષ્ટ નહીં કરું. આપ આ દોષને શાંત કરનાર કોઈ ધર્મનો ઉપદેશ આપો. તો ઋષિ કહે છે કે રાજન, જો આવી વાત છે તો એકાદશીનું વ્રત કરો. ભાદરવા મહિનાના શુક્લ પક્ષ એટલે સુદમાં જે પદ્મા નામની વિખ્યાત એકાદશી છે, એના વ્રતના પ્રભાવથી જરૂર ઉત્તમ વૃષ્ટિ થશે. નરેશ, તમે તમારી પ્રજા અને કુટુંબીજનો સાથે આનું વ્રત કરો. ઋષિના વચનો સાંભળી રાજા પોતાના ઘરે આવ્યા. એમણે બધા જ વર્ગોના બધા જ લોકો સાથે ભાદરવાના શુક્લ પક્ષની સુદ પદ્મા એકાદશીનું વ્રત કર્યું. આ પ્રમાણે વ્રત કરવાથી વરસાદ વરસવા લાગ્યો, પૃથ્વી જળથી પરિલાવિત થઈ ગઈ અને હરિયાળીથી ખેતી સુશોભિત થવા લાગી. આ વ્રતના પ્રભાવથી બધા લોકો સુખી થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન, આ કારણે આ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન જરૂર કરવું જોઈએ.
પદ્મા એકાદશીના દિવસે જળથી ભરેલ ઘડાને વસ્ત્રથી ઢાંકી દઈ અને ચોખા સાથે બ્રાહ્મણને એનું દાન આપવું જોઈએ. સાથે સાથે છત્રી અને પગરખા પણ આપવા જોઈએ. બુધવાર અને શ્રવણ નક્ષત્રના યોગથી યુક્ત બારસના દિવસે બુદ્ધ શ્રવણ નામ ધારણ કરનારા હે ગોવિંદ, આપને નમસ્કાર છે, નમસ્કાર છે. મારા પાપોને નાશ કરીને આપ મને બધા પ્રકારનું સુખ પ્રદાન કરો. આપ પુણ્યાત્માઓનો ભોગ અને મોક્ષ પ્રદાન કરનારા અને સુખદાયક છો. આ રીતે ભગવાનને પ્રાર્થના કરી અને દાન આપવું. રાજન, આના વાંચન અને શ્રવણથી મનુષ્ય બધા પાપોથી મુક્ત થાય છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.